ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર પાર્વતીની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે વીર પસલીની વ્રત કથા, તેનો મહિમાન, પૂજન વિધિ. તો આ વાર્તા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. વ્રતની વિધિ. શ્રાવણ માસમાં આ વ્રત આવે છે. શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે ત્યારે એ રવિવારથી આ વ્રત લેવાનું હોય છે અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય છે. ભાઈની બહેનો આ ભાઈની બહેનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે. ભાઈ પોતાની બહેનને શક્તિ પ્રમાણે ભેટ આપે છે. એક ડોશી હતા, તેમને સાત દીકરા અને એક દીકરી હતી. ડોશીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા, પણ સાસરાવાળામાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો, મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી અને પછી તો ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા જતા રહ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમા સાથે રહે છે, સાથે નાની બહેન પણ રહે છે. નસીબની એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા જ ન દે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ નાની બહેન ડોશીમાની દીકરીને થયું કે લાવ, મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ હું કરું. આમ વિચારીને બહેન તો પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ કોણ સામું જુએ? ભાભીઓએ જાકારો આપ્યો, ભાઈઓએ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ ગઈ. અરે રે રે, જેના સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓશિયાળાપણું હોય? હું જે અભાગણી છું. આમ નિરાશ થઈ બહેન જવા લાગી ત્યાં એક ભાઈએ કહ્યું, બહેન, પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બહેન તો ઢોરા ચરાવવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય. આમને આમ સમય વીતા વીતવા લાગ્યો. એક દિવસ બહેન જ્યારે ઢોરા લઈને ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજાપાઠ કરતી જોઈને હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી છોકરીઓએ કહે છે, અમારે વીરપસલીનું વ્રત છે. આજે વીરપસલીના દિવસે દોરા લીધા છે તે અમે અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું. આવું સાંભળીને નાની બહેને કહ્યું, આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ થાય? પેલી છોકરીઓ કહે છે, ભાઈને અમે દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈનું આખું વરસ સારું અને સુખમય જાય. આવું સાંભળી નાની બહેન તો ખુશ ખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બહેનો, મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે મને કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીરપસલીનું વ્રત કરું. પેલી છોકરીઓએ તો કહ્યું, આઠ શેરવાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી અને પછી એક રવિવારથી બીજા રવિવાર સુધીના આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ આઠ દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો. આમ કહી એક છોકરીએ નાની બહેનને આઠ શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને આઠ દિવસે વીરપસલીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી ધૂપ દઈને પીપળે બાંધજે. પહેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો, તેથી નાની બહેને તો વીરપસલીનું વ્રત શરૂ કરી દીધું. પોતાની માને કહ્યું, મા, મેં આજથી વીરપસલીનું વ્રત લીધું છે, માટે આ દોરો તમને આપું છું. મારે આખો દિવસ ઢોર ચાર ચરાવવા જવાનું હોવાથી ને તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંથી એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી. જોયું તો નણંદબા નહાવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યો અને ઠારી નાખ્યો. બહેન તો નાહી ધોઈને ઘરે આવી. દોરાને ધૂપ આપવા જ્યાં ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે.
કોઈએ અંદર પાણી નાખ્યું છે. બહેન તો મા પાસે ગઈ અને કહ્યું, મા, આ દેવતા કોણે ઠારી નાખ્યો? ડોશી બોલ્યા, રામ જાણે, હું તો બહાર કામમાં છું, પણ હા, હમણાં મોટી વહુ આવી હતી, ચોક્કસ તેણે જ દાઝણી મારી પાણી નાખી દેવતા ઠારી નાખ્યો હશે. દીકરી, જેના જેવા કરમ, આપણું બુરું કરનારનુંય ભગવાન ભલું કરે. જા દીકરી, પડોશમાંથી દેવતા લઈ આવ, એ દોરાને ધૂપ દઈ દે. માના કહેવાથી બહેન પડોશીના ત્યાંથી દેવતા લઈ આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેનો તો પોતાના ભાઈની કલ્યાણ ભાવનાથી વીરપસલીના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, મા, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે ઉજવણું કરવું છે. હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ. દરેક ભાઈને વીરપસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પહેલાં છ એ ભાઈઓને દોરા બાંધ્યા, પણ તેમાંથી એકેય ભાઈએ બહેનને વીરપસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ. મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન મારા ભાઈઓએ મને કાંઈ ન આપ્યું, પણ આપ એમનું કલ્યાણ કરજો. ત્યારે છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીરપસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બહેનને પૂછ્યું, બહેન, બોલ, તારે તને પેટમાં શું ભેટમાં શું આપું? બહેન, તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે. આટલું બોલતા તો નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા. બહેને ભાઈને આશ્વાસન આપીને કહ્યું, ભાઈ, તારી પાસે કાંઈ માગવું નથી, તેમ છતાં તું જે કાંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશ થતાં મુઠ્ઠી ભરી જાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક નાન એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ્યું. આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈને બહેન બોલી, ભાઈ, ભલે તે મને જે કાંઈ આપ્યું છે તે મારા માટે તો સવા લાખનું છે. તું મનમાં દુઃખી થઈશમાં, તારી મુઠ્ઠી ભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે.
તારો આપેલો એક આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા સમાન બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરીને બહેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાય એવી રીતે એવી ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ તો જો કોણ આવ્યું છે? બહેનને તેડવા તેનો પતિ આવ્યો હતો. બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી થઈ ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મોનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજ જમાઈ તને તેડવા આવ્યા. સારું કર્મ કર્યું હોય તે કે ખરાબ કર્યું કર્મ, તેનું ફળ તો અવશ્ય મળે જ છે. સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કરી કર્યું હોય તો તેનું ફળ પણ તેવું જ મળે. શિક્ષાના રૂપમાં જા બેટી, તૈયાર થા. આમ કહીને મા તો ચાલી પોતાના છ મોટા દીકરાઓને ત્યાં. ત્યાં જઈ તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું, દીકરી સાસરે જાય છે તો આપણે તેને કાંઈક આપવું જોઈએ. મારી પાસે તો કાંઈ છે નહીં, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી છએ વહુએ ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધીને સાસુના હાથમાં આપ્યો. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે, તેથી ખુશ થતા તે બહેનની પાસે આવ્યો. નાની બહેનને જોતા જ તેને વિચાર આવ્યો કે અરે રે, ભગવાન બહેનને આપવા માટે પોતાની પાસે કાંઈ જ છે નહીં. નાનો ભાઈ ગળગળો થઈ ગયો અને બહેનને કહેવા લાગ્યો, બહેન, આજે મારી પાસે તને આપવા માટે કાંઈ જ નથી, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને મારા દિવસો સારા આપશે ત્યારે તને ખૂબ જ સારો સાસરવાસ આપીશ. ભાઈને ગળગળો થઈને ગઈ થઈ ગયેલો જાણીને બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું લાવીશ નહીં. તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં ભાઈ.
બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે. માએ કહ્યું, બેટા ઊભી રહે, આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ આવું. આમ કહીને ડોશી તો દેવતા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી, તેથી તે તો ચાલવા માંડ્યો. બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી ગામના પાદર આવ્યા. ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે આવી અને બોલી, લે બેટા દેવતા. બહેને તો દોરાને ધૂપ દીધો. ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નહાવા ઉતરી. નહાઈ રહ્યા પછી બીજા કપડાં માગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાય. એટલે તેણે કહ્યું, આમાંથી કઈ સાડી આપું કે પોટલું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે છે કે શું કહો છો નાથ? સાડી અને પટોળા હોય ક્યાંય હોય કાંઈ? ગરીબીની મશ્કરી કા કરો? ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો, હું કાંઈ ખોટું નથી બોલતો. એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આ આવું કેમ થયું? હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળનું થઈ ગયેલું. ચોખા હતા એ એક આના બદલે એક સોના મહોર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોના મહોરો આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવાનું કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાશીમાં ઊભી રહી. થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વર તો જ્યાં નદી કિનારે આવ્યો તો તેણે તો એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ તે તો દંગમાં જ થઈ ગયો. વહુ તો દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો ને હું અબ અબ ઘડી કાંઈક રસોઈ બનાવી નાખું. બંને જણાએ અંદાજથી ભોજન કર્યું. આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો ને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડીને પેટીઓ રવાના પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરાઓ અને તેની વહુઓએ પણ ગામ છોડ્યું. ચાલતા ચાલતા આ બહેનની હવેલી આગળ આવ્યા. એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે, લાવો તપાસ કરીએ, કોઈ મજૂરી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી છે. પોતાની મા અને ભાભી ભાઈઓને ઓળખી ગઈ. ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી. બહેને કહ્યું, તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે તેને ધાબા ઉપર દેખરેખ રાખવાનું કહેજે, તેની ઉપર ખોદકામ કરાવીશ નહીં. અને પેલા ડોશીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહેજે. માળીએ માલિકણની સૂચના મુજબ બધી જ ગોઠવણ કરી દીધી. એક દિવસ બહેને જોયું કે લાવને આજે અમારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા ને પેલી બહેન જાતે બધાને પીરસવા માંડ્યું. નણંદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ, નીચા મોઢા નાખી ગઈ. ભાઈઓ પણ ભોઠપ અનુભવવા લાગ્યા. ત્યારે બહેને કહ્યું, જોયું ને ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનમાં કદી ન છલકાવવું. અને તેમાંય હું તો તમારી બહેન હતી, પણ તમે મને હળધૂત કરી. માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીરપસલીનું વ્રત કર્યું, તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બહેનને કહ્યું, અમારી ભૂલ હતી બહેન, અમને માફ કર. બહેને બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાય ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બહેનની વાત સાંભળીને બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા.
આમ જેમ બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું તેવું વ્રત કરનારને ફળજો. બોલો શંકર ભગવાનની જય. તો આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ.